કરવા hala khedut bhai vavani karva hala re. હે vavani karva hala khedut bhai vavani karva hala re. હે સામેથી મળ્યા અજમલ રાજા.
માટેના સુકન લાયા રે. એટલે સગન, એટલે આમ તો અજમલ રાજા આવે છે,
બોલો ભાઈ મગન. એટલે પણ એમાં આપણે શું
એટલે અજમલ રાજા પેટે વાંચે છે,
તો પણ આપણે પણ તેનો વાંધો શું પડે?
એટલે વાંજેના શુકન દઈએ તો આપણી ખેતી નિષ્ફળ જશે. એટલા માટે એક કામ કર, અવળો ફરીને ઉભા, પછી જવાબ આપીએ.
હા ઠીક છે, ચાલો અવળું પાણી ઉભારો.
હે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ મજાના રૂપાળા ગીત ગાતા ગાતા વાવણી કરવા જઈ રહ્યા છે, પણ આપણને ભાળે અને કેમ અવળા ફળે છે, જાઓ તેમની તપાસ કરો.
જી મહારાજ. હા મહારાજ. જી મહારાજ. અરે ખેડૂત ભાઈ, હા તો ફોર્મમાં ફોર્મમાં જતા હતા, તમામ લોથા વાળ્યા.
હા પ્રધાનજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેવું ચાલે કયો?
બસ શાંતિ શાંતિ. તમારા તમનું ચાલે કેવું ખેતીમાં તમનું જોવાનું?
ચાલે કમ્પ્લીટ. ખેતીમાં કમ્પ્લીટ હતું, પણ યાર તમે હામાં મળી ગયા ને એટલે પૂરું થઈ ગયું.
હા હા, એટલે અમે હામાં મળ્યા એટલે ચમ તમે અમને ભારે નવરું પડી ગયા?
અરે પ્રધાનજી, અમે અમારી વસ્તુ ઘેર ભૂલ્યા છે એટલા માટે અમે વડા પર ઊભા છીએ.
હા, શું તમારી વસ્તુ ભૂલી ગઈ?
હે રાસ પર
ઘેર ભૂલ્યા પ્રધાનજી.
રાસ પરુણો ઘેર ભૂલ્યા,
રાજપરુણો તમારી જોડે khedut bhai, રાજપરુણો તમારી જોડે રે.
બપોરિયા બાત ઘેર ભૂલ્યા પ્રધાનજી, બપોરિયા બાત ઘેર ભૂલ્યા.
હે બપોરિયા ભાત તમાર જોડે khedut bhai, બપોરિયા ભાત તમારી જોડે રે. અરે ખેડૂત ભાઈ, બધો સામાન હોવા છતાં તમે જુઠ્ઠું કેમ બોલી રહ્યા છો?
અરે પ્રધાનજી, અમને જીભે કાંટા વાગે છે કેતા આપના મહારાજા પેટે વાંચ્યા છે, અને જો અમે વાંચેલા શુકન લઈને જઈએ તો અમારી ખેતી નિષ્ફળ જાય.
જી હા, જી મહારાજ. અરે મહારાજા, ખેડૂત ભાઈ એવું કહે છે, કહેવાતું તો નથી, જીભે કાંટા વાગે એવી વાત છે.
બોલો પ્રધાન.
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહે છે કે તમારા મહારાજા પેટે વાંચ્યા છે અને વાંજ્યાના સુકન લઈ અમે ખેતી કરવા જઈએ તો અમારી ખેતીમાં નિષ્ફળ થાય.
પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહી દો કે કાલે સારા શુકન લઈ અને પછી વાવણી કરવા જજો.
જી મહારાજ. ભલે મહારાજ. ખેડૂત ભાઈઓ, કાલે સારા સુકન લઈ અને તમારી વાવણી કરવા જજો.
બોલો ભાઈ. હા હો ઠીક છે.